વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા પ્રદૂષણને અટકાવવા વ્યાપક કાર્યક્રમો યોજવામાં આવે છે, સાથે સાથે લોકોમાં જાગૃતિ પણ ફેલાવવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં કેમિકલ માફિયા કેટલા બેફામ છે તેને લઈને ખૂબ જ ચોંકાવનારી ઘટના સામે આવતા સનસનાટી મચી ગઈ છે. ચોંકાવનારી વિગત એ છે કે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા હાથીજણ અને વિવેકાનંદ નગરની વચ્ચે સ્થિત ખારી નદીમાં હજુ પણ કેમિકલ માફિયાઓ દ્વારા પ્રદૂષણ અને ખતરનાક કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે વિસ્તારના જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર કોર્પોરેશન અને જીપીસીબીમાં પણ જાણ કરવામાં આવતા છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. લોકોની ફરિયાદ બુલેટિન ઇન્ડિયા સુધી પહોંચતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરાયો છે. છેલ્લા એક મહિનાથી પરિસ્થિતિ ખૂબ ગંભીર બની છે અને ખૂબ મોટા પ્રમાણમાં રોગચાળો ફેલાય તેવી દહેશત ઊભી થઈ ગઈ છે. સ્થાનિક નાગરિકો દ્વારા જીપીસીબીના અધિકારીઓને સ્થળ પર બોલાવી તપાસ કરતા કેનાલની બાજુમાં આવેલ એક ફર્મની અંદર વટવા જીઆઈડીસીમાંથી કેમિકલની પ્લાસ્ટિકની બેગો કંપનીઓમાંથી લાવી રિસાયકલમાં વાપરવામાં આવી રહી હતી અને આ તમામ પ્રદૂષણ પાણી તંત્રની આંખ આડા કાન કરવાની નીતિને કારણે ખારીકટ કેનાલમાં પાઇપલાઇન દ્વારા ઠાલવવામાં આવતું હતું. ત્યારે જોવાનું એ રહ્યું કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા ક્યારે યોગ્ય પગલાં લેવાશે. આ ઘટનામાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં રામોલ હાથીજણ વોર્ડ વિસ્તારના કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ અને જીપીસીબીના અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. તો આવા ગેરકાયદેસર કામો કોની રહેમ રહે આવા એકમો ધમધમી રહ્યા છે. આવા એકમો માટે જમીન ભાડે આપનાર જમીન માલિકો અને આવા એકમો ચલાવનાર વ્યક્તિઓ વચ્ચે શું મિલીભગત છે તે પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે. હવે આ પ્રકરણમાં તંત્ર તરફથી શું પગલાં લેવામાં આવશે એ જોવું રહ્યું.
लाइन डाला हुआ है आपका है?
नहीं,
तुम्हारा ही है।
नहीं, इतना नहीं होता है ना, 15 दिन में एक बार।
15 दिन में एक बार पर निकालते हो नदी में ना?
हाँ, मेरी जान।
नदी में।
आपका क्या नाम है? अकरम भाई। अकरम भाई जी, अकरम शेख।
अकरम भाई शेख, 15 दिन में निकालते हो?
15-20 दिन में।
तो इतना सारा प्लास्टिक तो हर रोज धोना तो पड़ता होगा ना?
नहीं, रोज सबका वो नहीं होता, जो अच्छा हो उसको ही निकाल के थोड़ा देते 15 दिन में।
ये केमिकल वाला धो के आप नदी में निकालते हो पानी,
पानी निकल जाएगा थोड़ा बहुत कभी कभी।
बाकी का कहाँ निकालते हो?
पानी जाता ही नहीं, हमारा काम ही नहीं पानी का।
तो ये एक इसलिए बनाए,
ऐसी रखा हुआ देखो, बंद ही है ना आपको।
तो ये तो अभी बंद है, रात को चालू होगा ना?
बंद ही नहीं, बिल्कुल नहीं, नाइट में काम कभी लाइट ही नहीं है यहाँ पे।